મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તો આપણે આજ પાશમ છે એટલે અમારો કાકાનો છોકરો આવી ગયેલો છે. તો મહેશભાઈ તો બેઠા છે. અમારો ભાઈ છે એ ત્યાં સૂતો છે. અમારો ભાઈ ત્યાં બેઠો બેઠો વિડીયોમાં નથી આવવું એટલે મને ના પાડે છે. દરિયા નથી લીધા એટલે. તો મારો તો મહેશભાઈ તો મારી સ્માર્ટ વોચમાં કે હળી કરે છે. તો આપણે હવે જઈએ. જો આપણે જવાનું છે મારા ભાભુની ઓલે પાશમ છે એટલે મારા ભાભુની પાશમ છે એટલે આપણે જઈએ મળે મઠે પાશમ છે તો આપણે જઈએ પાશમમાં. જો મારા કાકા આવી જશે તો આપણે હાલીને જઈએ છીએ પાશમમાં. તો બ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, જો હું મારા ભાભુની ઓલે પૂગી ગયો છું. તો મજા મારા ભાભીની ઓલે બેઠો હતો તો આ બધા પોતા પોતાના ફોન ઘુમાડી રહ્યા છે. તો મિત્રો, મેહુલભાઈ જો કે કોકને કહે છે નજારા કાકા પણ બીજાના ફોનમાં જોવે છે. આ બધે ફોનમાં હંભુના ફોન ઘુમાડે છે. આમ વિજયભાઈ જો આપણે ફરાળ કરીને આપણે ઘરે આવી આવ્યા છીએ. વિડીયો નથી લીધું કેમ કે ના લાટ માણા હતા કે વિડીયો માટે નથી લીધું. હા, સડી ગયો થોડીને હતી. તો મિત્રો, આપણે જવાનું ઋષિ પાસમ છે એટલે આપણે પણ દરિયે પણ જવાનું છે. તો આપણે જઈએ દરિયે. આપણે ગાડી લઈને તારા પાડે પૂગી જશે. દરિયે જવાનું છે એટલે તો હરેશભાઈ આવી જશે, પ્રદીપભાઈ આવી જશે અને દિલીપભાઈ આવી જશે. તો આપણે જઈએ હવે દરિયે.
હાલો ગાઈસ, પાછા મળજો.
તો આપણે દરિયા પૂગી જશે અને તો પ્રદીપભાઈ આગળ હાલવા મળ્યા છે અને અમારે તો હરીભાઈ પણ હારે હારે આવે છે. તો પ્રદીપભાઈ જાય સપલા મૂકે છે. પ્રદીપભાઈને એટલે વિડીયોમાં તો બીક લાગે એટલે. તો હું જો મારા ભાઈ હેઠા જઈએ છીએ દરિયામાં જઈને પછી મળી જાય વ્લોગમાં. તો આપણે કોળમાં આવી ગયા છીએ.
હા.
તમે તો હરેશભાઈ જાય હું કરશું, હું કરશું કરે છે. દરિયાનું કંઈક આવી રીતનું કંઈક લોકેશન છે. આ બધું બધા જો નાય છે. ઝૂમ કરીને દેખાડું તમને. જો આ બાજુ લાડ બધા નાય છે. તો આપણે જો હવે નાવા મળીએ, મજા આવી જાય. આજ આખો દી દરિયા નાવાનું છે આપણે, તો આપણે નાવા મળીએ દરિયામાં. તો મિત્રો, ત્યાં જો વડકા પડ્યા છે, બે વડકા છે. તો જો ઈળ આવે છે. આ બાજુ બધા નાય છે. જો હરેશભાઈ. તો આપણે દરિયા આવી ગયા છે. અમારા ચિરાગભાઈ આવી ગયા છે. ચિરાગભાઈ એકલા સાયકલ લઈને આવેલા છે અને આપણે બધા નાયા છીએ. પ્રદીપભાઈ તો એ બધું મૂકે છે સપલા ને એવું. તો આપણે હવે મરી નાવા.
તો મિત્રો, જોવા આ બધા ના હોય જશે ભાઈબંધો. હાલો બધા નાવા.
તો આપણે જવાનું છે બીજા લોકેશન નાવા. આપણે વિડીયો ઉતાર લઈએ. આનંદ આનંદ વિડીયો ઉતાર્યો. તમે વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, જો અહીંયા એટલા માણસ છે. હા, પબ્લિક લાટ બધું છે. જોવો તમે, આનંદી આનંદ નામ લખવાનું મન થાય આપણે. જો તો તમે મિત્રો, તમે વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને પણ ખબર પડશે તો કેવી આનંદ આવી. તો આપણે દરિયાથી નાઈને બહાર નીકળી જશે. તો આપણે અત્યારે આવેલા છીએ બારે. બારે તો કંઈક આવી રીતનું કંઈક લોકેશન છે, જોઈ શકો છો. આ બાજુ તો આમ બધા નાતા હતા અમે અત્યાર સુધી. તો મિત્રો, તો માથેથી પાણી જાય છે, તમે જોઈ શકો છો. અહીંયા નાય છે બધા. તો મિત્રો, આપણે નાઈને હવે નીકળી જશે, તો આપણે જઈએ હવે ઘરે.
ઘરે વ્યવસ્થિત ત્યારે નાઈન કપડાં બદલી લીધા છે. તો મિત્રો, આ વિડીયો હતું. તો મિત્રો, આશા છે કે તમને આ વિડીયો તમને ગમ્યો હોય. તો મિત્રો, ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે આપણે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.